વટનો લોકો કરે એમ નઈ કીધું વટનો વટનો એમ આ તને ખાલી ખેતર વટે મે કીધું આ અસલ ખેતર છે રાખ લે એમ કીધું ખેતર તો બધા લોકો નો અસલ હોય કામ કરે તો પૈસા જડે એમ ના ની જડે એ કામ કરે તે રત ને તમે આ ઉભી ઉભી સાહળા કરે કરે હે કામ મે આવે એમ તમે કામ કરો ને તે બપોરે ટાણે ખાવાની આવે ની હારો ભૂખી ભૂખી મરવાનો કી અ માણા ખેતર માં લઈ જઈને ખાય હું ખેતર માં ખાઈ ખાય ને મારી જિંદગી ને ખેતરમાં માં ની ખાધું હું ઓના કામ હારો ખેતર માં લઈ હું ખેતર માં ખાય ને આવડે પાણી વાળતેલો ધણા ધણામાં

તને નહીં સાકરી કરે થોડો થોડું ઘણું મળે શું કરે બીજું બકાતા અરેન બકા

આ પણ શું કરવાનું આ તમારે જેવા બધા ને આવ આજ તો વાળી જ રખડવાનું બંધ કોઈ ને વાળી જ નહીં રખડી કોઈ મન પૂછે ને ત્યારે ના જ પાડ દઉં શું કેવાનો છે હું કે આનો મે ને ભાળી હું કરે કમિશન કાર્ડિંગ ખાતો તો છે કે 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 હું પૈસા આતરાલ જે હું તન વાડી રકાડી લઉં હા કમિશન કઈ હું કઈ તમારા ભાગ મેતે હું ભાગ લેવા થોડો આવી રહ્યો કમિશન વાળે ખાતો હે હા એ તો હું વરા જન તો કાઢ આ તો ઘેર નો માણસ છે તું પાર્કો નહી મે જો પાર્કો હતો ને તે હું કરતી તે તો છે ને એક થાપલ મારતી ને તો તને લીજાતી માર્યા હા બકે ઘર નો માણસ છે ઘેરનો ઘર માણા કરીને તને અસલ વાડી રખડી લે તરા મને દબાવી દે આ મન કે તો કરે તે કેન દબાવ તે સેટિયા ને કેવાય ને પૈસા ને લે તને બજાય કે મને થોડો બાજવાનો હે પૈસા તાર તને કે લેવાના મારી કે થોડા લેવાના માર છે લે તને ખાલી હજાબ કરે તેમાં વાત કરી લે તને હજાબ કરે તને બોલાવું છે આવી જાજે हाँ नत बोले हैं हाँ कापे हाँ ना हाँ ना कापे इतनी तरह बद्दू होता है उसका सारा मत तो है क्या अपनी कपाड़ों वो भी रत्नी नहीं मारा मारा मैं तो कपाड़ी तो सारा शेप है ना माते कपाड़ों ओ तों तों तो हम रखते हैं निवाड़ी तो हम आल दितन तेर जब रहे जो तो कौन आल है इधर तारा लोग ना मार तारा लोग ना मार थोड़ा तो कुन्हा ना कुन्हा ना बटे बटे खर्चा सड़ाया करते हैं दवा ताटिया करते हैं

તારે સેટિયા કેંતલે નતાલ દિન હું માર પોરિયા કેતરા તન ખબર ઈ જેતરા મેતરા માર હું કેતરા પોરિયા ઈ ભલે વી દા પોરિયા ને કોટ 100 રૂપિયા ને લે ને તે 1000 રૂપિયા ને કોટ હવે 10000 રૂપિયા માં જઈ લે અલગ અલગ ઇના પોરિયા રો સાદરા લેવાની છે અલગ અલગ હા તે નત ભાયા કેતરા સાદરા આવે તે પોરિયા અલગ અલગ હોય ઈ બધા અરે તારી બોલ આટલા મતરા લેવાની છે દા ખાટના બે હમારા ડોહાને કેતરા બાર ખાટલા થા ઈ પૈસા મને કેતરા જો હે

सेटिया कन त कोन केतरे को पड़ में के 10 10000 रुपया मारे कन के आंगे आगे खटले लेवा ना एतरे सेटिया नहीं आज दे ऊपर आवा ना आवा देरा नाता बके जे मारे के चल खई आ गाज